Padra ખાતે આઈસીડીએસ તથા તાલુકા પંચાયતના સંયુક્ત ઉપક્રમે પાદરાના પ્રમુખ સ્વામી ટાઉન હોલ ખાતે નારી સંમેલન બે હજાર એકવીસનું આયોજન કરાયું હતું, જેમાં કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. તેમજ કાર્યક્રમમાં Gujarat મહિલા આયોગના અધિકારી અને વક્તાઓ દ્વારા મહિલાઓમાં નારી અદાલતની સમજ, મહિલા સશક્તિકરણ અને મહિલા વિષયક યોજનાઓ સહિતની કાનૂની જાણકારી તેમજ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આઈસીડીએસના અધિકારીઓ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્ય મહિલા આયોગના પ્રતિનિધિ તરીકે આજે હું અત્રે ઉપસ્થિત છું. Gujarat રાજ્ય મહિલા આયોગ તેમજ વહીવટીતંત્ર તાલુકા પંચાયત પાદરાના સંયુક્ત ઉપક્રમે જે આજે નારી સંમેલનનું આયોજન આયોજન કરવામાં આવેલ છે, જેમાં મુખ્યત્વે Gujarat રાજ્ય મહિલા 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 આયોગની કામગીરી તેમજ Gujarat રાજ્ય મહિલા આયોગ દ્વારા વિવિધ જિલ્લા તેમજ તાલુકામાં જે નારી અદાલતો ચાલુ કરવામાં આવી છે છે તેના પ્રચાર અને પ્રસારના હેતુ અર્થે તેમજ મહિલા સશક્તિકરણની દિશામાં આગળ વધે અને મહિલાઓ પોતાના કાનૂની હકો અને મહિલાને લગતી યોજનાઓ ખાસ કરીને ગામડાના છેવાડા છેવાડાના વિસ્તાર સુધી પહોંચે તે આજના આ સંમેલનનો હેતુ છે. અને જે અર્થે અમારા લગભગ માન્ય અધ્યક્ષાશ્રી જ હાજર રહેતા હોય છે.